માધવ ડુડિયા છે. આજે આજે પ્રદૂષણ નિયંત્રણ દિવસ છે. આજે આખા નરસિંહ મહેતા નગરમાં અમે સાયકલ ફરાવી હતી કાપ- અને કાપડની થેલી આપી હતી. લોકોને એક કલાક વાહન ના ચલાવવાનું અપીલ કરી હતી.
મારું નામ કાયુ સંતાણી છે. મેં સાયકલ હલાવી. લોકોને કચરો જાતા ના નાખવાનો, ડસ્ટબિનમાં નાખવાનો. જય સોની ચેતનભાઈ છે. હું નરસિંહ મહેતામાં રહું છું ને વાને બહુ હલાવવાના નહીં. આજે અમે સાયકલ હલાવી છે.
મારું નામ પ્રિયા જાની છે અને નરસિંહ મહેતા ચોકમાં સાયકલ રેલી હતી અને વાતાવરણને પ્રદૂષણ મુક્ત રાખવા અપીલ કરી હતી. ભારત માતા કી. મારું નામ હિયાન જાની છે. મેં નરસિંહ મહેતા નગર ચોકમાં સાયકલ રેલી કરી હતી. વાતાવરણને પ્રદૂષણ મુક્ત કરતા અપીલ કરી હતી. ભારત માતા કી જય.